D N T V, a leading local news channel of Vadodara.
હોળી ધુળેટી એમ બે દિવસના પર્વને ધ્યાનમાં રાખીને યાત્રાધામ ચાંદોદ કરનાળી ખાતે નર્મદા સ્નાન અંગે મનાઈ ફરમાવતું જાહેરનામું તંત્ર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તારીખ ચોવીસ અને પચીસ માર્ચના રોજ હોળી ધૂળેટીના તહેવારને ધ્યાનમાં રાખીને કલેક્ટર અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી વડોદરા કચેરી દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામા મુજબ વડોદરા જિલ્લાના વિવિધ નદી કાંઠા સહિત ચાંદોદ નર્મદા તટના મલ્હારરાવ ઘાટ, કપિલેશ્વર ઘાટ, માડીકુંડળ ઘાટ, ચક્રપાણી ઘાટ, ત્રિવેણી સંગમ તેમજ કરનાળીના મહાકાળી ઘાટ, સોમનાથ ઘાટ જેવા નર્મદા નદીના કિનારે પાણીમાં ડૂબવાના બનાવ બનતા હોય, ડૂબવાની ઘટનાઓ ઊભી ન થાય અને આવી દુર્ઘટનાને ટાળી શકાય તે માટે નદીમાં નાહવા માટે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેની ચુસ્તપણે અમલવારી કરવાની સાથે હુકમભંગ કરનાર વ્યક્તિ સામે ભારતીય દંડ સંહિતાની કલમ એકસો ઇઠ્યાસી મુજબની કાર્યવાહીનું પણ ફરમાન કરવામાં આવ્યું છે. ત્યારે ચાંદોદ કરનાળીના વિવિધ નદી કિનારાઓ ખાતે હોળી ધૂળેટીના પર્વે ચાંદોદ પોલીસનો ચાંપતો બંદોબસ્ત તૈનાત રહેશે.